ગૌદાન સૌ આપજો, ગૌદાન ઉત્તમ દાન.
વૃંદાવન ગૌશાળામાં ધર્મ કવિ ગાવે.
વૃંદાવન ગૌશાળામાં ધરમ કવિ ગાવે.
વૃંદાવન ગૌશાળામાં ધર્મ કવિ ગાવે.
વૃંદાવન ધર્મશાળામાં કવિ ગાવે.
દત્તક સેવા સૌ સ્વીકારજો રે. દત્તક સેવા સૌ સ્વીકારજો રે. સેવા કરો તો તમે ગાયું તણી કરજો, બીજી સેવાનું કોઈ કામ નથી રે.
એ સેવા કરો તો તમે ગાયું નહીં રે કરજો, બીજી સેવાનું કોઈ કામ નથી રે.
જય હો.
બીજી સેવા કરી છે દશરથ રાજવીએ.
બીજી સેવા કરી છે દશરથ રાજવીએ.
એ બીજી સેવા કરી છે દશરથ રાજવીએ.
બીજી સેવા કરી છે દશરથ રાજવીએ.
તેના આંગણીએ રામજી જન્મ્યા રે.
એના આંગણીએ રામજી જન્મ્યા રે.
આંગણીએ રામજી જન્મ્યા રે. સેવા કરો તો તમે ગાયું તણી કરજો, બીજી સેવાનું કોઈ કામ નથી રે.
તો તમે એ સેવા કરો તો તમે ગાયું તણી કરજો, બીજી સેવાનું કઈ કામ નથી રે.
ત્રીજી સેવા કરી છે રાવણ રાજવીએ.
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 એથી પ્રગટિયા શિવજી રે. એથી પ્રગટયા શિવજી રે. સેવા કરો તો તમે ગાયું તણી કરજો, બીજી સેવાનું કોઈ કામ નથી રે.
એ સેવા કરો તો તમે ગાયું નહીં રે કરજો, બીજી સેવાનું કઈ કામ નથી રે.
ચોથી સેવા કરી છે નંદ જશોદાએ.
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 જેના આંગણીએ કાનજી રે,
જેના આંગણીએ કાનજી જન્મારે,
જેના આંગણીએ કાનજી રે.
એ હાલો જેના આંગણીએ કાન જન્મા.
આંગણીએ મારે
સેવા કરો તો તમે ગાયું તણી કરજો, બીજી સેવાનું કોઈ
ગાયું રે કરજો, બીજી સેવાનું કાંઈ કામ નથી રે.
સેવા કરો તો તમે ગાયું તણી કરજો, બીજી સેવાનું કોઈ કામ નથી રે.
એ સેવા કરો તો તમે ગાયું ની રે કરજો, બીજી સેવાનું કઈ કામ નથી રે.
યો વાહ, મીઠા મીઠા દૂધડા પીધા રે ગાવલડીના, તોય તને ગાય નથી ગમતી રે.
એ મીઠા મીઠા દૂધડા પીધા ગવલડીના, તોય તને ગાય નથી ગમતી રે.
મીઠા મીઠા
એ મીઠા
હે માના મીઠા મીઠા, આજ મારા વાલા પ્લાસ્ટિકના પીધા છે, નકર તો માનું ઋણ ચૂકવા તૈયાર થઈ જા. માલકોસ રાગમાં માની વંદના થતી હોય, માલકોસ રાગ. મીઠા મીઠા દૂધડા મેં તો પીધા રે ગાવલડીના, તોય તને ગાયું નથી ગમતી રે. આહા, ગમતી રે ગાવલડી મારા ઠાકર ધણીને,
ગમતી રે ગાવલડી મારા ઠાકણ ધણીને,
એ નંદ ઘેરે 999 રે,
એ નંદ ઘેરે 999 રે,
એ મારું વનરાવનમાં 999 રે.
એવી વૃંદાવનમાં 999 રે.
એ હાલો ભાદર ને કાંઠે રૂડી ગૌશાળા, ભાદર ને કાંઠે આવી રૂડી ગૌશાળા, ગૌ માતા દત્ત લઈ લેજો.
એ ભાદર ને કાંઠે જોલ્યો, ભાદર ને, એ ભાદર ને કાંઠે હો ભાઈ, એ જસદણ આપણું આવું જસદણ મજાનું રૂડું ગામ હોય અને એમાં ભાદર ને કાંઠે સરસ મજાની વૃંદાવન ગૌશાળા હોય અને એમાં તો ઘણી ગાયો છે અને અહીંથી બેઠા એમાંથી કોઈને
જય હો, જય હો. હા,
મા જગદંબા આપણી ગૌ માતાના દત્તક લેતા જાઓ, દત્તક.
આપણે લિસ્ટ તૈયાર કરજો અને આગળની કથા શરૂ કરીએ છીએ અમે.
હા,
માલકોસ રાગમાં સરસ મજાનું બંધારણ થઈ ગયું.
લઈ લઈએ હમણાં રાસ, રાસ હમણાં લઈએ હો.
એવી એક કથા છે, માલકોસ રાગ બરોબર એમ કહે, એનો સુર આપી દે ભાઈ. ઓય ભાઈ, એનો સુર સૌ રાગ. એવી એક કથા છે, ભગવાન રામનું રઘુકુળ છે. આપણે બધા સોપાઈ ગાઈ છીએ, રઘુકુલ રીતિ સદા સલિયાઈ. કઈ રીતિ? તો રઘુકુળની માલિપા કેટલાય સમર્થ રાજવીઓ, ચક્રવર્તી રાજવીઓ થઈ ગયા છે. એમાંના એક રાજવી જેનું નામ છે દિલીપ રાજવી. હવે આ દિલીપ રાજવીને ચક્રવર્તી રાજા કહેવામાં આવે છે. ચક્રવર્તી રાજા જેમ તેમ નહીં બાપ, પણ વિશ્વભરના નીતિ નિપુણ, જેમના ગુરુ વશિષ્ઠ બાપજીની એક વસનને આધારે નિપુણ થયેલા દિલીપ રાજવી, જેની મહાનતા, દિવ્યતા અને એને ક્યારેક ક્યારેક ઇન્દ્ર રાજા કંટાળી ગયા હોય તો ઇન્દ્ર રાજા મહેમાન થવા માટે બોલાવે છે ઇન્દ્રલોકમાં. અને આપણા જૂના દુહા છે કે દશરથ તારા દરબારની ઇન્દ્ર પણ આશા કરે, દશરથ તારા દરબારની ઇન્દ્ર પણ આશા કરે, પણ ભાઈઓ વિના ભેકાર કડવું લાગે ભરતને કાગડા બાપ. તો દશરથ સુધી તો ઇન્દ્રને ત્યાં મહેમાન થતા, તો દિલીપ રાજા મહેમાન થાય અને ઇન્દ્રનો કંટાળો ઉતરી જાય એવા ચક્રવર્તી રાજા બાપ. આપણી પાસે ધન હોય તો કાંઈ એવું તો નથી, આપણી પાસે તો બહુ થાય તો દંડા મારીને તગડી મૂકી છે માને બાપ. વાહ મારા મનુષ્ય લોકના પૂતળાઓ, વાહ જમાવટ છે હો બાપ. અને કેદી જે કર્યું છે એ સારું નથી અને સારું પણ થાહે નહીં. અને તમને મોજ મજા સુખ સાંઈબી પૈસો ખૂબ મળશે, કારણ કે ભગવાન પોતાના ભાઈને, રામના ભાઈને ઉઘાડા પગે હકવા છે ભરતને, સત્યને ખાતર. અને હોનાની લંકા આપી છે રાવણને, નકર તો હોનાની લંકા ભાઈને આપે ને આને ઉઘાડે પગે નો આંકવે નહીં, કારણ કે એના પુણ્ય ખતમ થઈ જાય ને એટલા માટે હોનાની લંકા આપી. તો હવે આપણો શેડો આવી ગયો છે, દત્તક નહીં લઈએ તો બાપ આ કઈ હરાપ નથી, પણ સીધે સીધો હિસાબ છે બાપ. તો આવા દિલીપ રાજા અવારનવાર ઇન્દ્રને ત્યાં મહેમાન થાય છે, મહેમાન. અને એમાં એક વખતે ઇન્દ્રલોકથી વિમાન લઈને આવતા હતા, રૂડા મજાના સ્વર્ગમાં વિમાન ઉતર્યું.
અને સ્વર્ગના પાદરમાં કામધેનુ ગાય માતા. આપણે રૂડા મજાના કામધેનુ નામ રાખીએ છીએ. મારા બાપ, કામધેનુ કોણ છે? એ કામધેનુ ભાળી છે, પણ રાજાને કાંઈ ખ્યાલ નથી, અગર અભિમાન હોય કે ભગવાન જાણે. પણ રાજાએ નમન કર્યા નહીં, વિમાનને મારી મૂક્યું. આપણે નથી ઘણા કોઈક રામ રામ કે તો કીક મારી હમ કરીને આ હુમમાં જ વિયા જાઓ, વાર નહીં લાગે, હુમ વિયા સમજ્યા. પણ ગૌ માતાને નમન ન કર્યા. હવે આની નોંધ કોણે લીધી છે? તમારા ગુરુએ. જો તમારા ગુરુ હોય અને 200-300 વીઘા જમીન હોય અને ગુરુને ત્યાં જાઓ તો ગુરુ તમને ધખી ન અગે. તમે 25 લાખ આપ્યા હોય તો એસે વંડી નહીં કરના, એસે વંડી કરના. એમાં ક્યાંથી બાપા તમારું ભલું થાય? ગુરુને પૈસા થઈ જાય ને તમારું મોર નામ આવે. આ તો થાય જ છે. પણ દિલીપ રાજન અને રાણી બે એકવાર ગુરુને ત્યાં આશ્રમે ગયા છે. ગુરુમુખ બાની સંત સંગ મન, જેને ગુરુ કે થતું હોય, ગુરુમુખ બાની સંત સંગ મન એહી જીવન સાર. આખું જીવન જ એમ થઈ ગયું છે કે હું વિશ્વનો સમ્રાટ રાજા, પણ મારા ગુરુ ઈશારો કરે ને બાપ એટલે બેડો પાર છે. આવા રાજવી અને ઈ રાજન ગુરુને ત્યાં જઈ પ્રણામ કરે, પગે લાગે, પૂજા કરી, આરતી ઉતારી, એન મજાના પદ્માસન વાળી અને ગુરુના સામે બેઠા. અને ગુરુ તૂટે ને તેથી બેડો પાર થઈ જાય બાપ. ગુરુને આનંદમાં જોઈ અને રાજા રાણી મગ્ન સ્થિતિમાં સ્થિર બેસી ગયા. શાંત થઈ રાજા રાણીને જોઈને કે છે, રાજન કોઈ તકલીફ વિટંબણ તો નથી ને? કે ના બાપજી. બીજી વાર ગુરુએ કીધું, રાજન કાંઈ તકલીફ તો નથી ને? તો કે ના ના. કાંઈ કહેશે વાલા, કાંઈ કહેશે. ગુરુ તો તન કી જાણે મન કી જાણે. હપ્તા ગુરુની વાત નથી હો ભાઈ, હપ્તા આપે રાખજો. હા, એ તો તમને ફાવી ગયું છે. હપ્તા ગુરુ રાખવા, કારણ કે તમારે અહીંયા ગૌ માતામાં દત્તક નહીં લ્યો તો હાલશે, હપ્તામાં આપજો. અને એ કાંઈ તમને 500 વીઘા જમીન હોય કાંઈ ઝટકો નહીં મારે, લાય મારી કંઠી પાછી, આ ગાયું હેરાન થાય છે એવું નહીં કોઈ શીખવાડે, શીખતાય નહીં, જલ્દી પતન થઈ જાય. એટલે ગુરુએ કીધું કાંઈ કિસ્સા? તો કે બાપુ કાંઈ વાંધો નથી બાપજી, પણ અમારે ત્યાં શેર માટીની ખોટ છે બાપ. આહા, વાંધિયા મેણા જેણે ખાધા હોય. અને એમાંય ગુરુ પાસે વાત થઈ. ગુરુ તો સમરથ હતા બાપ, પરબારું પદ્માસન વાળી આખું વિછીન ધ્યાનસ્થ યોગ નિંદ્રામાં જોઈ લીધું. ગુરુએ આંખ ખોલી, આંખ ખોલીને કીધું, રાજન તમારે ત્યાં સંતાન નથી ને? તો કે હા, સંતાન નથી એનું કારણ મળી ગયું છે બાપ. બોલો બાપજી કારણ શું?
તો કે એ કારણ છે, તમે સ્વર્ગમાં એકવાર નીકળ્યા હતા, ઇન્દ્રને ત્યાં મહેમાન થતા, તો કે હા. તો સ્વર્ગના પાદરમાં તમને કામધેનુ ગાય મળી હતી? તો કે હા. તો એ કામધેનુ ગાયને તમે નમન નહોતા કર્યા, ફક્ત ને ફક્ત એકવાર નમન નથી કર્યા ને એટલે તમારે ત્યાં સંતાન નથી. આપણે ગાયને ધોકા માર્યા તોય દીકરા છે તો વેડાને ડાટા કાઢે કે બીજું કાંઈ? કરોડોપતિનો દીકરો અભિમાન ન રાખવું. તમારા છોકરાને નવરાત્રીમાં રાસ રમવા મોકલશો ને તો રેસ રમીને બધું ફના કરીને આવશે બાપ. એટલે છે ત્યાં સુધીમાં ગૌ દત્તક લઈ લેજો, નકર ફના થાહે ને થાહે થાહે. આ બુઢિયા જન્મવાના છે. બુઢિયા તને મોર્ડન જાણીને મેં તો પેપ્સી મંગાવી. ધર્મ કવિ તો મર્યાદામાં કે છે, મર્યાદામાં બિયર પીન ડીજેમ નાસે, બીજે પૌણતા નથી બાપ. કાંઈ ન થાય તો આપણી વૃદ્ધ ઉંમર છે, આપણે ગૌ સેવામાં જેટલા વૃદ્ધ વડીલો છે એ ગૌ માતાના દર્શન કરવા અવારનવાર આવે. આ તો આપણી પોતાની ગૌશાળા છે બાપ. અને આપણે આંગણે ભાદરને કાંઠે ભવ્યાતીત કહેવાય, ડુંગરાળ ધરતી. વિચાર તો કરો કેવી પવિત્ર ધરતી છે પંચાળની, પરિપૂર્ણ આનંદરૂપી. અને એમાં ગાયુંને આનંદ કરાવવાનો મોકો. અને ધર્મ કવિ તો ધન્ય બની ગયો કે પહેલી કથા મારી ગૌશાળા વૃંદાવન ધામમાં, ધામમાં બાપ. એમાં દિલીપ રાજાને કીધું કે એટલે તારે સંતાન નથી, કે બાપજી આનું કાંઈ નિવારણ? તો કે હા બાપજી નિવારણ છે, પણ કરીશ ને? તો કે હા. મને વસન આપ. તો કે હા બાપજી. ગુરુને વસન આપ્યું. હવે તારે નિવારણ કરવું હોય તો જે ગાય કામધેનુ એનું અપમાન થયું છે, તો કે હા. તો એ કામધેનુ ગાયની દીકરી નંદિની ગાય મારા આશ્રમમાં છે. હા બાપજી. એ ગાવલડી તને દોરીને આપું અને એ ગાયની એવી સેવા કરજે કે દુનિયામાં ડંકા વાગી જાહે અને તારા કુળમાં એવો પવિત્ર પુરુષ જન્મ છે જેના કુળથી આખું બ્રહ્માંડની માલિપા એ રઘુકુળ કહેવાય હે બાપ. હજી તમારી પ્રજા સુધારવી હોય, તમારા હાથમાં વહીવટ વ્યવહાર હોય, અગર નાના નાના છોકરાઓ સમજતા હોય ને તો આ કાર્ય ઉજળું કરી લેજો ને. અહીંથી શરૂઆત થઈ છે બાપ. એટલે કીધું નંદિની દોરીને દીધી, પણ ગુરુને બધું આ સમજાવવું ન પડે, ફક્ત ને ફક્ત ગુરુની શાન હો બાપ. શાનમાં શાન ગુરુજીની બાપ, એ ઇન્સાન સહન કરે. આપણે ઇન્સાન સહી નહીં તો. અને ભોજલરામ બાપા તો એમ કે માણા થા, આપણે હું નહીં હોય માણા? માણા હોય તો મૂર્ખા તારી દાઢડી થઈ ધોળી, હૃદયમાં જોયું નહીં ખોળી. હવેથી તો ગૌદાનમાં આવી જા, હવે મેદાનમાં નથી જવાનું. પણ આવી રીતે ગાય દોરીને આવે છે અવધપુરીમાં દિલીપ રાજાના ચક્રવર્તી, વિશ્વનો મહાન સમ્રાવટી રાજ, ચક્રવર્તી સમ્રાટ રાજા ગાય માતાના હામૈયા કરી રહ્યો છે બાપ. એટલે જ ધર્મ કવિએ કીધું છે કે અહીંયા સેવા કરો તો હામૈયા જેવા ગીત લખાણા છે બાપ. આવી કથા નવી રચી છે તો એની પણ રિપીટ કરી છે બાપ. તો આવી ગાવલડીને હામૈયા થયા, ગૌ મંદિરમાં પધરાવી છે. પણ ગૌ મંદિર એટલે ફરજો નહીં હો, પણ ઈ ગૌ મંદિરમાં અખંડ દીપ જગે છે, ગાયની એવી સેવા થાય છે. આખી રાત્રિ ગાય જ્યાં સૂતી છે ત્યાં રાજા ધ્યાન કરે, ગાય સૂઈ જાય એટલે ત્યાં કંતાન પાથરીને રાજા નિંદ્રાધીન થાય, ગાયની પહેલા ઉઠી જાય, ગાયની સેવા સાકરી કરે છે. અને આવી સેવા સાકરી કરતા હોય ને તો એ અમારા શંભુ બાપા સોજિત્રા છે બાપ. આ તાળીઓ નથી પાડવાની? અરે બધાય તમે ઈ માયલા જ બાપા સૌ, લાગી જાવ લાગી. કહું છું નહીં, મનના નબળા ને એમાં હું તાળી પાડવી હતી. આ લખણ નો બદલે આખા કોકનો સંબંધ તૂટીને રાજી થાય ને એ કોઈ દી હારાવાના ન કરી શકે. માટે એ કોઈના તોડવા જોડવા રહેવા દો, તમારાથી જૂટશે નહીં તૂટશે નહીં. આ આપણું સુધારી લેજો બાપ. ધક્કો નથી મારતો, બરાબર ટોકર મારું છું. એટલે આવી ગાવલડીની સેવા સારવા જાય ઉઘાડે પગે, જેમ હમણાં જ કીધું છે કૃષ્ણ ભગવાન સરાવે, એ તો આ દ્વાપર યુગની વાત છે. આ રામા અવતાર પહેલા જો ગાવલડી સરાવવા ચક્રવર્તી ઉઘાડે પગે હેલા જતા હોય, ગાવલડી જ્યાં બેહી જાય ત્યાં બેહી જાય. ગાવલડી ખાડામાં પાણી પીવે તો ખોબે ખોબે રાજન પાણીડા પીવે. આપણે ખેડૂતના દીકરાને ખબર છે, ધોરિયામાં પાણી પીતા હોય બાપ. ધર્મના ધોરી ઉપર હાથ મૂકીને વાહ મારો બાપલિયો વૃષભરાજ, તારાથી તો અમે ઉજળા છીએ, આજ ભૂલ્યા છીએ ને બાપ, ભૂલ્યા છીએ. અને આવી ગાવલડીને ખબર હતી લાઈવ ખરેખર તપ પાકી ગયું અને આની સેવા ફળીભૂત થઈ. અને ફળીભૂત સેવા થઈ એટલે ગાય વિચાર કરે છે, લાવ એક દી પરીક્ષા કરું. આ તો નંદીની માં છે બાપ, જેવી તેવી નહીં. આપણે તો રાષ્ટ્રમાતાની વાત ઘોષણા કરવાની વાત કરો છો, આ તો વિશ્વની માં છે, આખા આખા ચક્રવર્તી રાજાની માં એ બાપ આપણી જ પણ છે. પણ આપણને વાલી નથી. વાલી હોય તો રેઢિયાર આપણાથી કહેવાની છે ને, આપણે દત્તક લેવા મીંડા હોય ને બાપ. અને આજ નહીં તો કાલ આ વાવેલું ઉગવાનું ઉગવાનું ને ઉગવાનું છે બાપ. એટલા માટે હું તો એમ કહું છું, આ ગાવલડી ને એમ થયું લાવ આજ પરીક્ષા કરું. બરોબર રોંઢાનો સમય છે અને પ્રકૃતિ એવી પ્રફુલ્લિત મનની માલિપા. આ પ્રકૃતિમાં ક્યાંક જંગલમાં ફરવા જાવ, આપણે સબરીધામ કે ક્યાંય જંગલમાં ફરવા જઈ અને એવી આબોહવા, પહાડ કે ઝહાડિયમ ઈલા ગગુમ જુંબિયમ, હામ હામા ઝાડવા ટોપી ગયા હોય, હહલા ગેલ કરતા હોય, હરણા આમ કહેવાય આનંદ કિલોલ કરી રહ્યા હોય અને ઉપરથી ઝરણા પવિત્ર પાણી ઝરી રહ્યા હોય અને એમાં રાજા પ્રકૃતિ મગ્ન ધ્યાનસ્થ થઈ ગયા. અને આ રાજનને